હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને તમને ખબર છે કે જીસીઆરટીની સિરીઝ આપણે ચાલુ કરી દીધેલી છે મિત્રો. અગાઉ મેં એપિસોડ પાંચ અપલોડ કરી દીધેલા છે, ના જોયા તો મારી ચેનલ પર જોઈ લેજો મિત્રો. આજનો આપણો એપિસોડ નંબર છ છે કે જેનો વિષય છે ભારતનું બંધારણ અને ધોરણ છથી દસના અંદર જેટલું પણ બંધારણ આપવામાં આવ્યું છે મિત્રો, એ દરેકની પ્રશ્નોત્તરી મિત્રો આ વિડીયોના અંદર આપણે સારી રીતે સમજવાના છો. અને મિત્રો, આ પ્રકારની વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જીસીઆરટીની સિરીઝના અંદર એપિસોડ નંબર છ, જેનો વિષય છે ભારતનું બંધારણ અને ધોરણ છથી દસના અંદર જે પણ ટોપિકો આપણા બંધારણના આપ્યા છે એના અંદરથી પ્રશ્નોત્તરી લઈને આવ્યો છું મિત્રો. એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાના સચિવ કોણ હતા? તો એચ વી આયંગરસન મિત્રો એ બંધારણ સભાના સચિવ હતા. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? તો રામ મનોહર સિન્હાએ મિત્રો આપણા ભારતીય બંધારણની ડિઝાઇન તૈયાર કરી હતી. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની અંગ્રેજી આવૃત્તિ તૈયાર કરનાર વ્યક્તિ કોણ હતા? તો પ્રેમ બિહારી રાયઝાદા જે છે મિત્રો, એમણે આપણે ભારતના બંધારણની અંગ્રેજી આવૃત્તિ તૈયાર કરી હતી અને તમારી જીસીઈઆરટી બુકના અંદર મિત્રો આ રીતની માહિતી આપવામાં આવેલી છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની હિન્દીમાં આવૃત્તિ તૈયાર કરનાર વ્યક્તિ કોણ છે? તો વસંત કૃષ્ણ વૈદ, કે જેમણે આપણે ભારતીય બંધારણની હિન્દીમાં આવૃત્તિ તૈયાર કરી, જેમનું નામ છે વસંત કૃષ્ણ વૈદ. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાની માંગ સૌપ્રથમ કોણે કરેલી? તો માનવેન્દ્રનાથ રોયે મિત્રો ઓગણીસો ચોત્રીસના અંદર બંધારણ સભાની સૌપ્રથમ માંગ કરેલી હતી. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણની સૌપ્રથમ માંગ કોને કરેલી? મિત્રો યાદ રાખી લેજો, બંધારણ સભાની માંગ અલગ વસ્તુ છે બરોબર, અને ખાલી બંધારણની માંગ કોને કરેલી છે, એટલે આટલો ભેદ યાદ રાખી લેજો કે બંધારણની સૌપ્રથમ માંગ કોને કરેલી છે? તો મોતીલાલ નહેરુએ કરી હતી અને ઓગણીસો સત્યાવીસના અંદર કરેલી હતી. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ યોજના અનુસાર બંધારણ સભાની રચના થઈ હતી? તો યાદ રાખી લેજો મિત્રો, કેબિનેટ મિશન યોજના અંતર્ગત આ બંધારણ સભાની રચના કરવામાં આવી હતી. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માઉન્ટ બેટન યોજના ક્યારે આવી? તો યાદ રાખી લેજો મિત્રો, આ માઉન્ટ બેટન યોજના છે ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસના રોજ આવી હતી. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માઉન્ટ બેટન યોજનાનું બીજું નામ જણાવો. ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયેલો છે. એનું નામ છે મિત્રો ડિકી બર્ડ યોજના અથવા બાલ્કન પ્લાન તરીકે પણ આપણે એનો ઓળખીએ છીએ બરોબર. અગાઉની એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયેલો છે, એકવાર જોઈ લો કે માઉન્ટ બેટન યોજનાનું બીજું નામ જણાવો, જેને ડિકી બર્ડ યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે અને બાલ્કન પ્લાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો આ પ્રકારની માહિતી તમારી જીસીઆરટીની બુકના અંદર આપવામાં આવેલી છે, એટલે જીસીઈઆરટી બુક તમારા માટે કેટલી ફાયદાકારક છે તમે સમજી શકો છો. અને હવેની એક્ઝામના અંદર આ જીસીઆરટીની બુકના અંદરથી વધારે પ્રશ્નો પૂછાતા હોય છે. હવે સાહીઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિભાજન બાદ માઉન્ટ બેટન યોજના અનુસાર બંધારણ સભાના સભ્યોમાંથી રજવાડાના કેટલા સભ્યો હતા? તો સિત્તેર સભ્યો હતા મિત્રો. અને આ પણ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર આવી ગયેલો છે.
હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિભાજન બાદ માઉન્ટ બેટન યોજના અનુસાર બંધારણ સભાના સભ્યોમાં બ્રિટિશ પ્રાંતોના કેટલા સભ્યો હતા? તો બસો ઓગણત્રીસ સભ્યો હતા. તો મિત્રો, યાદ રાખી લેજો, આ સાઠમો અને એકસઠમાં નંબરનો પ્રશ્ન છે ને એ વારંવાર તમારી એક્ઝામના અંદર પૂછાય છે. પ્રશ્નો મિત્રો સારી રીતે સમજવા માટે વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવું, તમારા મિત્રોને પણ શેર કરી દેજો, કારણ કે એને પણ આ વીડિયો કામ આવે, અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભામાં મહિલા સભ્યોની સંખ્યા કેટલી હતી? તો યાદ રાખી લેજો મિત્રો, બંધારણ સભાના અંદર મહિલા સભ્યોની સંખ્યા પંદર કુલ હતી. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ સભામાં બંધારણીય સલાહકાર તરીકે કોણ હતા? તો ડૉક્ટર બી એન રાવ હતા. અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે કે આપણા બંધારણીય સલાહકાર કોણ હતા? તો ડૉક્ટર બી એન રાવ. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કેબિનેટ મિશન યોજના અંતર્ગત બંધારણ સભામાં કેટલા સભ્યોની વ્યવસ્થા કરવામાં આવી હતી? તો આ કેબિનેટ મિશન યોજના અંતર્ગત મિત્રો, આપણા બંધારણ સભાના અંદર ત્રણસો ને નેવ્યાસી સભ્યોની વ્યવસ્થા કરવામાં આવી હતી. કેટલા? ત્રણસો નેવ્યાસી સભ્યોની આ કેબિનેટ મિશન યોજના અંતર્ગત. અને આ પણ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર અને GPSC ના અંદર પણ પૂછાઈ ગયેલો છે. હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના સંદર્ભમાં કયો પ્રથમ લેખિત કાયદો હતો? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. તે ભારતીય બંધારણ સભાના સંદર્ભના અંદર રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેરનો જે કાયદો છે ને મિત્રો, એ સૌ પ્રથમ લેખિત કાયદો હતો આપણા બંધારણના સંદર્ભના અંદર. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે સૌ પ્રથમ સ્થાનીય પ્રતિનિધિની શરૂઆત કયા એક્ટથી કરવામાં આવી હતી? તો ચાર્ટર્ડ એક્ટ અઢારસો તેત્રીસના કાયદાથી મિત્રો આપણે સૌ પ્રથમ સ્થાનીય પ્રતિનિધિની શરૂઆત કરવામાં આવી હતી. કયા એક્ટથી? ચાર્ટર્ડ એક્ટ અઢારસો તેત્રીસથી. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણને બનાવવા માટે બંધારણ સભાની રચનાની માગણી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સર્વપ્રથમ ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો પાંત્રીસના અંદર મિત્રો આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા માગણી કરવામાં આવી હતી કે આપણા ભારતની બંધારણ આ રીતનું બની શકે અથવા ભારત બંધારણની સભા માટે ઓગણીસો પાંત્રીસના અંદર, યાદ રાખી લેજો. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભારતને હવે બળજબરીથી કબજે રાખી શકાશે નહીં એવું લાગતા બ્રિટનની મજૂર સરકારે હિન્દને સ્વરાજ આપવા માટે વાટાઘાટો કરવા કેબિનેટ મિશન મોકલ્યું. આ ક્યારે મોકલ્યું? માર્ચ ઓગણીસો છેતાલીસના અંદર મોકલવામાં આવ્યું હતું. તો મિત્રો, આ પ્રકારની માહિતી તમારી જીસીઈઆરટીની બુકના અંદર આપવામાં આવી છે અને આ એપિસોડ નંબર છ છે મિત્રો આપણી જે જીસીઈઆરટી સિરીઝનો, બરોબર? બધા વીડિયો જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ સભાના રચનાના પ્રસ્તાવને વ્યવહારિક રૂપ કઈ યોજના અંતર્ગત આપવામાં આવ્યું? તો કેબિનેટ મિશન યોજના અંતર્ગત આપવામાં આવ્યું હતું મિત્રો, જે આપણી ભારતીય બંધારણ સભાની રચનાનો પ્રસ્તાવને વ્યવહારિક રૂપે સ્વરૂપ કોણે આપ્યું હતું? કઈ યોજનાએ આપ્યું હતું? કેબિનેટ મિશન યોજનાએ આપેલું હતું. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામના અંદર ઘણી બધી વાર પૂછાઈ ગયેલો છે, તે આઝાદીની મધ્યરાત્રિએ પંડિત જવાહરલાલ નહેરુએ આપેલા ભાષણને કયા નામથી ઓળખવામાં આવે છે?
તો ટ્રાયસ્ટ વિથ ડેસ્ટિની યાદ રાખી લેજો મિત્રો. આઝાદીની મધ્યરાત્રિએ પંડિત જવાહરલાલ નહેરુએ આપેલા ભાષણને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ટ્રાયસ્ટ વિથ ડેસ્ટિની, બરોબર. અને આ પ્રકારની માહિતી તમારી જીસીઈઆરટીની બુકના અંદર આપવામાં આવેલી છે, યાદ રાખી લેજો મિત્રો. આ જીસીઈઆરટીની બુક તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત માટે બંધારણ સભાની રચના હેતુ બંધારણ મહાસભાનો વિચાર સર્વપ્રથમ કોણે પ્રસ્તુત કર્યો હતો? તો સ્વરાજ પાર્ટી અને ઓગણીસો ચોવીસના અંદર સૌપ્રથમ આ વિચાર રજૂ કર્યો હતો મિત્રો, કે ભારત માટે બંધારણ સભાની રચના થવી જોઈએ. કોને કર્યો હતો? સ્વરાજ પાર્ટી અને ઓગણીસો ચોવીસના અંદર. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભારતના બંધારણને લગતી પ્રસ્તાવનામાં શેનો સમાવેશ કરવામાં આવેલો છે? તો યાદ રાખી લેજો મિત્રો, વિચારની સ્વતંત્રતા, આર્થિક સ્વતંત્રતા અને અભિવ્યક્તિની સ્વતંત્રતા, આ બધી બાબતોનો સમાવેશ આપણા ભારતના બંધારણની જે પ્રસ્તાવના છે ને એના અંદર કરવામાં આવેલો છે. હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણમાં કુલ સભ્યોમાંથી દેશી રાજ્યોના કુલ કેટલા પ્રતિનિધિ હતા? તો ત્રાણું જે આ દેશી રાજ્યોના મિત્રો સભ્યો હતા આપણી બંધારણની સભાના અંદર, બરોબર. કેટલા સભ્યો હતા? દેશી રાજ્યોના ત્રાણું સભ્યો હતા. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના સભ્યો જનતા દ્વારા અપ્રત્યક્ષ રૂપથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, બરોબર. આ બાબતને યાદ રાખવાની છે, મોસ્ટ આઈએમપી છે અને એક્ઝામના અંદર પૂછાય છે. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભામાં બધા નિર્ણયો કયા આધારે લેવામાં આવતા હતા? તો સર્વસંમતિથી મિત્રો આ બંધારણના જેટલા પણ નિર્ણયો લેવાતા હતા એ જેટલા પણ સભ્યો હોય ને એ બધાની સર્વસંમતિથી લેવામાં આવતા હતા. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભામાં પારસીઓનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું, કયા વ્યક્તિએ કર્યું હતું? તો એચપી મોદીએ મિત્રો આ બંધારણ સભાના અંદર પારસીઓનું પ્રતિનિધિત્વ કર્યું હતું. કયા વ્યક્તિએ? એચપી મોદીએ. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ સભામાં કુલ કેટલી મહિલાઓ હતી? તો ભારતીય બંધારણ સભાના અંદર કુલ મિત્રો પંદર મહિલાઓ હતી અને અગાઉ આ પ્રશ્ન આવી ગયો. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓગણીસો ચોવીસમાં બ્રિટિશ સરકાર પાસે ભારતના બંધારણ નિર્ણય માટે કોણે માગણી કરી હતી? તો મોતીલાલ નહેરુએ મિત્રો આ બંધારણ બનાવવા માટેના નિર્ણય માટે માગણી કરી હતી અને એ પાછી ઓગણીસો ચોવીસના અંદર અને મોતીલાલ નહેરુએ. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વચગાળાની સરકારની વ્યવસ્થા કઈ યોજના હેઠળ કરવામાં આવી હતી? તો કેબિનેટ મિશન યોજના અંતર્ગત મિત્રો આ વચગાળાની સરકારની વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ પણ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર આવી ગયેલો છે. હવે એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની જનતા સ્વયં પોતાની ભવિષ્યનું નિર્માણ કરશે, આ વિધાન કયા વ્યક્તિએ આપેલું છે? તો મહાત્મા ગાંધીએ મિત્રો આ વિધાન આપ્યું છે કે ભારતની જનતા જ સ્વયં પોતાનું ભવિષ્યનું નિર્માણ કરશે. આવું કોને કીધું છે? મહાત્મા ગાંધીજીએ. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભારતના બંધારણને કુલ કેટલા ભાગમાં વહેંચવામાં આવેલું છે? તો બાવીસ ભાગના અંદર મિત્રો આ ભારતનું બંધારણ વહેંચાયેલું છે. કેટલા ભાગના અંદર? બાવીસ ભાગના અંદર. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતના અને વકીલોનું સ્વર્ગ તરીકે કોને સંજ્ઞા આપી હતી? તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. જેનિંગ્સ નામના વ્યક્તિ જે છે ને એવું કહે છે કે ભારતનું બંધારણ છે ને એ વકીલોનું સ્વર્ગ છે, એવી સંજ્ઞા કોણે આપી છે? જેનિંગ્સ નામના વ્યક્તિએ. મિત્રો, યાદ રાખી લો કે જીસીઆરટીની ચોપડીના અંદર આ લેવલની માહિતી આપવામાં આવી છે, બરોબર? એટલે આ પ્રશ્નો મેં બનાવ્યા છે. તમને આ સિરીઝ કેવી લાગી એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસથી જ્યારે દેશ સ્વતંત્ર થયો અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના વચ્ચે જ્યારે એણે સ્વયંને સંપૂર્ણ પ્રભુતા સંપન્ન લોકશાહી ગણરાજ્ય જાહેર કર્યું, આ સમયગાળા દરમિયાન ભારત દેશનું શાસન કયા કાયદા હેઠળ થતું હતું? તો આ પ્રશ્નને મિત્રો શોર્ટના અંદર હું સમજાવું એના પહેલાં આપણે જવાબ સમજી લઈએ. The Government of India Act ઓગણીસો પાંત્રીસ જોગવાઈ અનુસાર આપણા આ બધા કાયદા ચાલતા હતા. આ પ્રશ્ન એવું કહે છે મિત્રો કે આપણો ભારત દેશ જ્યારે આઝાદ નહોતો થયો, બરોબર, આપણું બંધારણ નહોતું બન્યું, એ પહેલાં આપણે કયા કાયદા હેઠળ કાર્ય કરતા હતા? તો એ કાયદાનું નામ છે મિત્રો The Government of India Act ઓગણીસો પાંત્રીસ. આ બાબત સમજાવવા માગે છે આ પ્રશ્ન, સારી રીતે સમજી લેજો. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ બનાવવામાં થયેલો કુલ ખર્ચ કેટલો હતો? તો ચોસઠ લાખ રૂપિયા જેટલો ખર્ચ થયો હતો મિત્રો આ બંધારણ બનાવવા માટે. હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યાં મળી હતી? તો બંધારણ સભાની સૌપ્રથમ બેઠક મિત્રો દિલ્હીના અંદર મળી હતી. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તે ઓગણીસો છેતાળીસમાં મળેલ ભારતની સૌપ્રથમ બંધારણ સભામાં કાર્યકારી અધ્યક્ષનું નામ જણાવો. તો ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા હતા. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાના પ્રથમ કામચલાઉ પ્રમુખ કોણ હતા? તો ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા હતા. તો મિત્રો, આ પ્રશ્ન છે ને અલગ અલગ એંગલથી પૂછવામાં આવે એટલા માટે આને આવરી લેવામાં આવેલો છે. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? તો યાદ રાખી લેજો મિત્રો, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. હવે નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની બંધારણ સભાના ઉપાધ્યક્ષ કોણ હતા? તો એચસી મુખર્જી છે ને મિત્રો, એ ભારતની બંધારણ સભાના ઉપાધ્યક્ષ હતા. શું નામ છે? એચસી મુખર્જી. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની બંધારણ સભાએ બંધારણ રચવા માટે કેટલા દિવસો સુધી બેઠકો કરી હતી? તો યાદ રાખી લેજો મિત્રો, બસો સાસઠ બેઠકો કરી હતી મિત્રો આ ભારતની બંધારણ સભાને બંધારણ રચવા માટે. કેટલી બેઠકો? બસો સાસઠ બેઠકો. અને આ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયો. તો મિત્રો, આ બંધારણની સિરીઝનો પ્રશ્નોત્તરી તમને કેવી લાગી એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિને ભારતીય નાગરિકતાથી વંચિત કરી શકાય છે? તો યુદ્ધ દરમિયાન મિત્રો, આપણે આવી પરિસ્થિતિ ઊભી થાય ને યુદ્ધ જેવી, તો કોઈ વ્યક્તિની ભારતીય નાગરિકતાને આપણે વંચિત કરી શકીએ છીએ. હવે બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કોઈ ભારતીય નાગરિકો દ્વારા વિદેશી નાગરિકતા ગ્રહણ કરી લેવાથી તેની ભારતીય નાગરિકતાને શું અસર થશે? તો સમાપ્ત થઈ જશે મિત્રો. યાદ રાખી લેજો, તમે કોઈ દેશની નાગરિકતા પ્રાપ્ત કરો ને તો તમારી જે દેશની નાગરિકતા હોય ને એ ઓટોમેટિક રદ થઈ જતી હોય છે. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં જન્મ લેનાર દરેક વ્યક્તિને જન્મથી જ ભારતીય નાગરિક માનવામાં આવશે, જેનો જન્મ કઈ તારીખ પછી ભારતમાં થયો હોવો જોઈએ? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ પછી એનો જન્મ ભારતના અંદર થયો હોય ને મિત્રો, એને ડાયરેક્ટ ભારતના નાગરિક ગણી લેવામાં આવશે. હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે દેશીયકરણ દ્વારા નાગરિકતા પ્રાપ્ત કરનાર વ્યક્તિ માટે કયું વિધાન સાચું છે? તો ભારત અથવા ભારત સરકારની સેવાઓમાં ઓછામાં ઓછા એક વર્ષ સુધી એને ચોક્કસ રહેવું જ જોઈએ મિત્રો, બરોબર? ભારત સરકારના કાબા હેઠળ રહેવું જોઈએ અને એક વર્ષ સુધી, ત્યારે તેને નાગરિકતા પ્રાપ્ત થાય છે. હવે પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ, કેટલા વર્ષો સતત બહાર રહેવાથી નાગરિકતા પૂર્ણ થઈ જાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, કોઈ વ્યક્તિ છે ને ભારત દેશના બહાર સાત વર્ષ સુધી સતત બહાર રહે ને મિત્રો, તો એની નાગરિકતા ઓટોમેટિક રદ થઈ જાય છે. આ પ્રશ્ન આ રીતની સમજાવવા માગે છે. હવે છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કરી આવેલી કેટલીક વ્યક્તિઓ નાગરિકતા અંગેની જોગવાઈ ભારતના બંધારણનો કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ છ ના અંદર મિત્રો યાદ રાખી લેજો આ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ પણ એક્ઝામના અંદર અગાઉ પૂછાઈ ગયેલું છે. હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભારતીય સંવિધાન આર્ટિકલ સાત મુજબ કઈ તારીખ પછી ભારતના રાજ્ય ક્ષેત્રમાંથી અત્યારે પાકિસ્તાનમાં સમાવિષ્ટ રાજ્ય ક્ષેત્રમાં સ્થળાંતર કરી ગયેલ વ્યક્તિ ભારતની નાગરિક ગણાશે નહીં, એ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. કઈ તારીખથી? તો એક માર્ચ ઓગણીસો સુડતાલીસ પછી, બરોબર? અને આ બાબત છે ને મિત્રો આપણા ભારતીય સંવિધાનનો આર્ટિકલ સાતના અંદર કહેવામાં આવેલી છે. મોસ્ટ આઈએમપી મિત્રો આ બંને પ્રશ્નો છે, તમારી એક્ઝામના અંદર વારંવાર પૂછાય છે, બરોબર? GPSC ની અને વર્ગ તેની એક્ઝામના અંદર પણ. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે સંસદ દ્વારા કયા અનુચ્છેદ હેઠળ નાગરિકતાના અધિકારોનું કાયદા દ્વારા નિયમન કરવાનું વર્ણન છે? તો અનુચ્છેદ અગિયારના અંદર આ બાબતનું આલેખન કરવામાં આવેલું છે મિત્રો, જે મોસ્ટ આઈએમપી છે અને તમારી એક્ઝામના અંદર વારંવાર પૂછાય છે. હવે નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રહેતા બ્રિટિશ નાગરિકો પોતાનો દાવો નથી કરી શકતા, તો કઈ બાબતનો? વેપાર અને વ્યવસાયની સ્વતંત્રતાનો દાવો મિત્રો આ બ્રિટિશરો જે છે ને આપણા ભારતના અંદર ન કરી શકે. હવે સોમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં એકલ નાગરિકતા કયા બંધારણમાંથી લેવામાં આવેલી છે? તો મિત્રો તમને ખબર છે કે કયા દેશના અંદરથી આપણા ભારત દેશના બંધારણના અંદર શું બાબત લીધી છે ને એના અંદરથી વારંવાર પ્રશ્નો આવતા હોય છે. તો પ્રશ્ન એકવાર સમજી લઈએ કે ભારતમાં એકલ નાગરિકતા કોના બંધારણમાંથી લેવામાં આવી છે? તો બ્રિટનના બંધારણના અંદરથી મિત્રો આ એકલ નાગરિકતા લેવામાં આવી છે. કયા બંધારણના અંદરથી? બ્રિટનના બંધારણના અંદરથી. તો મિત્રો આ પ્રશ્નનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. અને તમને ખબર છે મિત્રો કે આ જે સિરીઝ છે ને જીસીઆરટીની સિરીઝ છે, અગાઉ આપણે એક બીજી અલગ સિરીઝ ચાલુ કરી હતી મિત્રો, હાલ પણ એ ચાલુ જ છે, જેના ઉપર આપણે નવ વિષયો ઉપર મિત્રો વિડીયો બનાવ્યા છે, જેના એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે અપલોડ થઈ ગયા છે મિત્રો, અને હવે એપિસોડ નંબર ત્રણ પણ આવવાના છે. તો કયા નવ વિષય ઉપર આપણે વિડીયો બનાવ્યા હતા જે સિરીઝ છે મિત્રો, એ આ વિષયો આ પ્રમાણે છે, એકવાર જોઈ લો. ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ અને સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ મિત્રો, આવા નવ વિષયો પર મિત્રો એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે અપલોડ કરી દીધા છે, કે જેના અંદર એક એપિસોડના અંદર મિત્રો સો પ્રશ્નો છે, બરોબર. બે એપિસોડ થયા નવ વિષયોના, એટલે નવ દુ અઢાર, અઢાર વિડીયો થયા. અઢાર ગુણ્યા સો કરો એટલે અઢારસો પ્રશ્નો થયા મિત્રો, જે તમારી ગુજરાત કોઈ પણ એક્ઝામના અંદર સારી રીતે જ્ઞાન કવર થઈ જાય મિત્રો. તો મિત્રો આ નવ વિષયોના અઢાર વિડીયો તમારે જોવા હોય તો મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે. મારી ચેનલ પર જવાનું, પ્લેલિસ્ટના અંદર જવાનું, એના અંદર આ પ્લેલિસ્ટ છે મિત્રો કે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી વિડીયો. એના અંદર આ અઢારે અઢાર વિડીયો જોવા મળશે મિત્રો, અંદર પડ્યા છે. અને આની પણ એપિસોડ નંબર ત્રણ હવે ચાલુ થવાના છે મિત્રો. અને તમને ખબર છે મિત્રો કે જીસીઈઆરટીની સિરીઝ પણ ચાલુ છે મિત્રો, એના પણ બધા વિડીયો જુઓ. અગાઉ પાંચ એપિસોડ અપલોડ થઈ ગયા છે, બરોબર. એના પણ વિડીયો બધા તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરજો. આ બંને સિરીઝો મિત્રો તમને ખૂબ જ કામ આવવાની છે, એકવાર જરૂર જોજો, વિઝિટ કરજો, બરોબર. અને બીજી મહત્વની વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને મારી ચેનલ પર જેટલા પણ વિડીયો છે એ પણ વિડીયો આના અંદર અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મિત્રો આપણે આગળના પ્રશ્નો હવે સમજીએ. હવે એકસો એકમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આમુખનો કોન્સેપ્ટ કયા બંધારણમાંથી લીધેલો છે? તો અમેરિકાના બંધારણના અંદરથી મિત્રો આપણે આમુખનો કોન્સેપ્ટ આખો લીધેલો છે. કોના? અમેરિકાના બંધારણમાંથી. હવે એકસો બેમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ન્યાયનું પુનઃ અવલોકન કોના બંધારણમાંથી લીધેલું છે? તો અમેરિકાના બંધારણના અંદરથી મિત્રો આ ન્યાયનું પુનઃ અવલોકન નામનો કોન્સેપ્ટ આપણે લીધો છે, જે અમેરિકાના બંધારણના અંદરથી લીધેલો છે. હવે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ન્યાયાધીશોને દૂર કરવાની પ્રક્રિયા કોના બંધારણમાંથી લીધેલી છે? તો અમેરિકાના બંધારણના અંદરથી મિત્રો ન્યાયાધીશોને દૂર કરવાની પ્રક્રિયા આખી આપણે લીધી છે. હવે એકસો ચારમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિની ચૂંટણીની પ્રક્રિયા કોના બંધારણમાંથી લીધેલી છે? તો આયર્લેન્ડના બંધારણના અંદરથી મિત્રો આપણે રાષ્ટ્રપતિની ચૂંટવાની પ્રક્રિયા આખી લીધી છે. તો મિત્રો કયા દેશના બંધારણના અંદરથી આપણે કઈ બાબત લીધી છે એના અંદરથી વારંવાર પ્રશ્નો આવતા હોય છે, બરોબર. એટલે તમારી આ જીસીઈઆરટીની ચોપડીના અંદર મિત્રો આ લેવલની માહિતી આપેલી છે, એટલે આ સિરીઝ તમને ખૂબ જ કામ આવવાની છે. વિડીયો સારું લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે એકસો પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલ સંસદમાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યોની નિમણૂક કરે છે? તો બાર સભ્યોની મિત્રો નિમણૂક કરે છે હાલના અંદર આ રાષ્ટ્રપતિ સંસદના અંદર. હવે એકસો છમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા બંધારણ અનુસાર રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલત પાસે સલાહ માગી શકે છે? બરોબર. તો કેનેડાના બંધારણના અંદર મિત્રો આ બાબત આપણે લીધી છે કે સર્વોચ્ચ અદાલત પાસે આપણા રાષ્ટ્રપતિ છે ને એ સલાહ માગી શકે છે, બરોબર. કોના બંધારણના અંદરથી? કેનેડાના બંધારણના અંદરથી આ બાબત આપણે લીધી છે. હવે એકસો સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યપાલની નિમણૂક કેન્દ્ર દ્વારા થાય એ કોના બંધારણના અંદરથી લીધેલી છે? તો કેનેડાના બંધારણના અંદરથી મિત્રો આપણે આ બાબત લીધી છે કે રાજ્યપાલની નિમણૂક કેન્દ્ર દ્વારા થવાની છે. આ કોના બંધારણના અંદરથી?
કેનેડાના બંધારણના અંદરથી લીધેલી બાબત. હવે એકસો આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વેપાર વાણિજ્યની છૂટ એ કોના બંધારણના અંદરથી લીધેલી છે? તો ઓસ્ટ્રેલિયાના બંધારણના અંદરથી આપણે મિત્રો વેપાર વાણિજ્યની છૂટ એ કોન્સેપ્ટ આપણે લીધેલો છે. હવે એકસો નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક એ કોના બંધારણના અંદરથી લીધેલું છે? તો ઓસ્ટ્રેલિયાના બંધારણના અંદરથી મિત્રો આપણે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક યોજવાની એ આપણે ઓસ્ટ્રેલિયાના બંધારણના અંદરથી લીધેલી છે. હવે એકસો દસમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જે ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો કે બંધારણીય સુધારો એ કોના બંધારણમાંથી લીધેલું છે? તો યાદ રાખી લેજો મિત્રો, આપણે કોઈ બંધારણના અંદર સુધારો કરવો હોય ને તો એ બાબત આપણે કયા દેશના બંધારણના અંદરથી લીધી છે? તો આફ્રિકાના બંધારણના અંદરથી મિત્રો આપણે બંધારણનો સુધારો કઈ રીતે કરવો એ બાબત આપણે લીધી છે. હવે એકસો અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કટોકટી દરમિયાન અધિકારોની મોકૂફી એ કોના બંધારણના અંદરથી લીધેલી છે? તો જર્મનીના બંધારણના અંદરથી મિત્રો આપણે કટોકટી દરમિયાન કટોકટી દરમિયાન કટોકટી દરમિયાન અધિકારોની મોકૂફી રાખવાની છે, બરોબર? મોકૂફી આપણે રાખીશું એ જર્મનીના બંધારણના અંદરથી આપણે લીધેલી છે. તો મિત્રો આ આપણે જીસીઆરટીની સિરીઝ છે, એપિસોડ નંબર છ છે, બરોબર? અને આપણો વિષય છે ભારતનું બંધારણ, જેના અંદર ધોરણ છ થી દસનું આપણે બંધારણ સમજીશું મિત્રો. આગળ સિરીઝ ચાલુ રહેશે. એના અંદર એકસો બારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય બંધારણના કયા ભાગમાં ચૂંટણીની જોગવાઈ કરેલી છે? તો ભાગ પંદરના અંદર મિત્રો આ ચૂંટણીની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો આ રીતના ભાગના અંદરથી પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. તો પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું મિત્રો એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે વર્ગ ત્રણની એક્ઝામ સારી રીતે પાસ કરવી હોય મિત્રો તો મારી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવ્યા છે અને બેથી ત્રણ સિરીઝો ચાલે છે મિત્રો, એ બધી જુઓ અને તમારા મિત્રોને શેર કરો. અને બીજી મહત્વની વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરતો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.